સિહોરનામઢડા ગામે:જ્યાંધર્મનહીંપણ દિલનું રાજ ચાલે છે, સંત વલીભાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાની સરવાણી. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાનું ગામ અને પાલિતાણા નજીક આવેલું મઢડા ગામ આજે એક ઉમદા દાતૃત્વ અને કોમી એખલાસનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યું છે. અહીંના એક ભામાશા દ્વારા સ્થાપિત સંત વલીભાઈ ચેરીટેબલ ટ્રસ્ટ મારફતે ગામમાં નિસ્વાર્થ સેવાની ધારા વહાવવામાં આવી રહી છે, જેણે અનેક જરૂરિયાતમંદ પરિવારોને જીવનનો સહારો આપ્યો છે. ટ્રસ્ટના મુખ્ય દાતા, જેઓ પોતે મુસ્લિમ સમાજમાંથી આવે છે, દ્વારા માનવતાની મહેક પ્રસરાવતું કાર્ય વર્ષોથી ચાલી રહ્યું છે. તેમની આ ઉમદા પહેલના ભાગરૂપે ગામની તમામ વિધવા મહિલાઓ અને વૃદ્ધ નિરાધાર વ્યક્તિઓને દર મહિને નિયમિતપણે રૂ. એક હજારની રોકડ સહાય ચૂકવવામાં આવે છે, જેથી તેઓને પોતાના જીવન નિર્વાહમાં થોડી રાહત મળે. શિક્ષણનું મહત્વ સમજીને ટ્રસ્ટ દ્વારા દર વર્ષે શાળાના તમામ વિદ્યાર્થીઓને નવા યુનિફોર્મ પૂરા પાડવામાં આવે છે. ગામની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને અવારનવાર વિવિધ ચીજવસ્તુઓનું વિતરણ પણ કરવામાં આવે છે. આ જ કડીમાં આજે ટ્રસ્ટ દ્વારા ગામની મહિલાઓને સાડીઓ સહિતની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગામના આગેવાનો અને ગ્રામજનોએ એક મંચ પર આવીને દાતાશ્રીના આ પરોપકારી કાર્યને બિરદાવ્યું હતું અને શાલ ઓઢાડીને તેમનું સન્માન અને બહુમાન કર્યું હતું. સૌથી નોંધનીય બાબત એ છે કે દાતાશ્રી પોતે મુસ્લિમ હોવા છતાં તેઓ હિન્દુ બહુલ વસ્તી ધરાવતા આ ગામમાં ભેદભાવ વિના વર્ષોથી સેવા આપી રહ્યા છે. આ કાર્ય ધર્મથી પર રહીને માનવતાનો સંદેશ આપે છે અને ગામમાં હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું અને કોમી એખલાસનું એક મજબૂત અને પ્રેરણાદાયી વાતાવરણ ઊભું કર્યું છે, જે આજના સમાજ માટે એક દિશાદર્શક બની રહે છે. ત્યારે દાતાઓનો ગ્રામજનોએ આભાર માન્યો હતો અને સ્નેહમિલન કરી સન્માન કરવામાં આવ્યું હતું અને આવી જ રીતે ગામમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા રહે તેવી શુભેચ્છાઓ આપી હતી. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલિતાણા, ભાવનગર.
મારું નામ સલીમ ઈસાની છે.
શું આજે આપણા દ્વારા કાર્યક્રમ કરવામાં, શું કહો છો આજ?
હું આજે આમાં અમારા મોટાભાઈ જે અહીંયા સંસ્થા ચલાવી રહ્યા છે, સંત વલીભાઈ ઈસાની નામે જે ટ્રસ્ટથી જે કામ કરી રહ્યા છે ધાર્મિક અને મદદરૂપ જે કામ ચાલી રહ્યું છે, એના ફંક્શનમાં હું અહીંયા આવેલ છું ગોવાથી.
કેટલા વ્યક્તિને, વિધવા લોકોનું પેન્શન આપવામાં આવે છે?
અરાઉન્ડ બસો અઢીસો વ્યક્તિઓને મહિને હજાર હજાર રૂપિયા આપે છે.
અને કેટલા વર્ષથી આપો છો?
અરાઉન્ડ દસ પંદર વર્ષથી આ કાર્ય ચાલુ છે.
શું નામ?
જનકસિંહ મકવાણા.
આપણા દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે સેવાકીય, શું કહો છો આપ?
સંત વલીભાઈ ચેરીટેબલ ટ્રસ્ટ મઢડા બે હજાર સાત વતના સેવાનું કાર્ય કરે છે. દરેક વિધવા બાઈ, બૈરાઓ અને ગરીબ માણસોને બસો છવ્વીસ જણાને દર મહિને હજાર રૂપિયા આવે છે. હાઈસ્કૂલ અને પ્રાથમિકની અંદર બાળકોને ડ્રેસ આપે છે. હજાર બાળકો જેટલાને સીવડાવીને તૈયાર કરી.
અને બે સ્કૂલમાં ઠંડા પાણીના ફ્રીજની પણ વ્યવસ્થા કરી આપેલ છે જે તે સમયે. અને દર મહિને બધાના ખાતાની અંદર ડાયરેક્ટ હજાર રૂપિયા પડી જાય છે.
તો આપણા ગામમાં આવી રીતે સારી એવી સેવા કાર્ય કરી રહ્યા છે તો આપ શું કહો છો?
એ તો સારામાં સારું કાર્ય કહેવાય અને અભિનંદન આપવા પડે આપણે. અભિનંદન લાયક કાર્ય કહેવાય કે દર મહિને ડાયરેક્ટ હજાર રૂપિયા ખાતાની અંદર પડી જાય, એ કાર્ય સરસ જ કહેવાય ને.
શું નામ?
મારું નામ જામસિંહભાઈ પરમાર છે, મઢડા ગામનો સ્થાનિક છું. મઢડાની અંદર સંત વલીસંગ દાસ બાપુ છે, એનું એક ટ્રસ્ટ ચાલે છે. આ ટ્રસ્ટથી મઢડા ગામને ખૂબ જ મદદ થાય છે. સ્કૂલની અંદર જ્યારે ડ્રેસની જરૂર હોય, કીટ વિતરણ હોય, આરોગ્યને લક્ષી કોઈ કામ હોય, ત્યારે ત્યારે સતત ને સતત મદદ કરતા આવ્યા છે. મઢડાની અંદર તમામ વિધવા બૈરાઓ છે, તેમને દરેકને એક એક હજાર રૂપિયાનું દર મહિને પેન્શનની સુવિધા પણ પૂરી પાડે છે.
કેટલા વ્યક્તિને પેન્શન આપવામાં આવે છે?
બસો હવા બસો વ્યક્તિને પેન્શન આપે છે. તેમજ ગામની અંદર કોઈ પણ જાતની જરૂર હોય ત્યારે સતત મદદ કરતા આવ્યા છે.
આજમાં શું કાર્યક્રમ હતો?
આજની અંદર સાડી વિતરણનું કાર્યક્રમ છે અને નવા વર્ષનું એક અભિનંદન કાર્યક્રમ જેવું આયોજન કરેલું છે. ત્યારે દરેકનું જમણવાર પણ અહીંયા ગોઠવવામાં આવેલું છે.
આપણા ગામમાં આ રીતે સેવા કરવામાં આવે છે તો આપ શું કહો છો એ વિશે?
અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આવી સતત ને સતત મદદ અમને કરતા રહે અને અમે ગામની અંદર વિકાસલક્ષી કામ કરતા રહીએ.
આપનું નામ?
મારું નામ શબ્બીર મનસુરભાઈ ઈસાણી.
આપણે જે ગામ મઢડા ગામમાં જે સેવા કામ કરી રહ્યા, શું કહો છો આપ?
અમે અમારા દાદાની જે ગામમાં સેવા હતી એને અમે આગળ લઈ જઈ રહ્યા છે. એમણે સાત ગામની સેવા કરી હતી અને મારા બાપુજીએ બી એના માટે વિચાર કર્યો કે આપણે આગળ કરીએ કામ. તો અમે એક નાની સંસ્થા અહીંયા કરી છે, જેમાં અમે બસો માણસોને મદદ કરીએ છીએ. મદદરૂપ છે. એમના ઘરે અમે રાશનો, બ્લેન્કેટો, ચપ્પલો, જે બી એમની જરૂરિયાત હોય તે અમે એમને પૂરા પાડીએ છીએ.
આપણા દ્વારા પેન્શન પણ આપવામાં આવે છે મહિને, કેટલા વ્યક્તિને આપવામાં આવે છે
શું હતું ક્વેશ્ચન?
પેન્શન? પેન્શન આપણે ગરીબ માણસોને જે વિધવા પેન્શન આપો છો, કેટલા આપો છો મહિને?
હા, અમે લોકો હર ગામ હર ઘરે એક હજાર રૂપિયા મહિને આપીએ છીએ.
કેટલા વ્યક્તિને આપો છો?
અમે બસો વ્યક્તિને આપીએ છીએ. બે એક લાખ રૂપિયાનો અમે મહિનાનો અમારો ખર્ચો છે, પણ અમે વિચાર કર્યો છે કે થોડો વધારે બી થાય તો વાંધો નહીં, ગામના માટે જે બી સારી ચીજ થતી હોય તે અમે કરવા તૈયાર છે.
આજમાં શું આપવામાં આવ્યું છે?
આજે અમે બધાને સાડલા આપીએ છીએ અને બુઝુર્ગોને અમે લોકો બ્લેન્કેટ આપીએ છીએ.